DNTV, a leading local news channel of Vadodara.
ચોરીની એક્ટિવા સાથે એક ઇસમને અકોટા પોલીસે ઝડપી પાડ્યો હતો. અકોટા પોલીસ મથકમાં તારીખ 11ના રોજ નોંધાયેલ ગુનો, જેમાં એક્ટિવા મોપેડ ચોરીમાં ગયેલ હોવાનું બનાવ બન્યો હતો, જે અનુસંધાને અકોટા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદીની ફરિયાદ નોંધીને સીસીટીવી ફૂટેજ તેમજ બાતમીદારથી આ ગુનો કરનાર આરોપી અંગે માહિતી મેળવવા કામગીરી ચાલુ હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સીસીટીવી ફૂટેજમાં જણાઈ આવેલ ઇસમ ચોરીમાં ગયેલ મોપેડ હોન્ડા એક્ટિવા લઈ કોઈકને વેચાણ આપવાના ફિરાકમાં છે અને હાલમાં અકોટા ગાર્ડન પાછળ ઉભેલો છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર પહોંચી તેને પકડી એક્ટિવા મોપેડના દસ્તાવેજ, આધાર પુરાવા માંગતા તેની પાસે નહીં હોવાનું જણાઈ આપ્યું હતું અને ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. જેથી આ ઇસમની પૂછપરછ હાથ ધરતા તેની પાસેની આ એક્ટિવા મોપેડ એક દિવસ પહેલા જ બેન્કર હાર્ટ હોસ્પિટલ સામેના પાર્કિંગમાંથી ચોરી કરી લાવેલ હોવાનું જણાઈ આવતા પોલીસે તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.